હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. શુક્રવારે અને શનિવારની સવારથી અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી માહોલ છે, જેમાં સૌથી વધારે સવારના છથી દસ વાગ્યા સુધીમાં એટલે કે ચાર કલાકમાં નરોડા, કોતરપુર, ચાંદખેડા, સાયન્સ સિટી અને ઓઢવા જેવા વિસ્તારોમાં એવો સારો એવો વરસાદ થયો છે. માત્ર અડધાથી દોઢ ઇંચ જેટલા વરસાદમાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, ખેડા સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ તો આમ જામ્યો છે. વિજાપુરમાં ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સવારના છથી દસ વાગ્યા સુધીના ચાર કલાકના ગાળામાં સૌથી વધુ બે ઇંચ વરસાદ નરોડામાં નોંધાયો છે. આ પછી ચાંદખેડા, કોતરપુર અને મેમકોમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે આ તરફ ઓઢવ, મણિનગર, સાયન્સ સિટી, ગોતા જેવા વિસ્તારો વિસ્તારોમાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. તો જે હા મિત્રો, હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના તમામ સાત ઝોનમાં વરસાદ નોંધાયો છે, જેમાં ઝોન પ્રમાણે જોઈએ તો સૌથી વધુ સરેરાશ એક પોઈન્ટ ચાર ઇંચ વરસાદ ઉત્તર ઝોનમાં નોંધાયો છે, જેમાં મેમ મેમકો, નરોડા અને કોતરપુરનો સમાવેશ થાય છે. આ પછી ઉત્તર પશ્ચિમ ઝોનમાં વીસ વીસ પોઈન્ટ આડત્રીસ મીમી, પૂર્વ ઝોનમાં સત્તર પોઈન્ટ પચીસ મીમી અને દક્ષિણ ઝોનમાં સત્તર મીમી વરસાદ નોંધાયો છે. તો જે હા મિત્રો, અમદાવાદ શહેરમાં દસ વાગ્યા સુધીમાં ચાર કલાકમાં સરેરાશ અઢાર પોઈન્ટ બે મીમી વરસાદ થયો છે. અમદાવાદમાં વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. પાણી ભરાયા ભરાયા છે તે વિસ્તારોમાં એસજી હાઈવે, વેજલપુર, ગોતા, ચાણક્યપુરી જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. તો જે હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા જિલ્લા પ્રમાણે જે બપોરના એક વાગ્યા સુધીની ટૂંકી આગાહી કરી છે, તેમાં અમદાવાદ સહિત ચોવીસ જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં થંડરસ્ટોર્મમાં અને ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે. તો જ્યાં હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.